તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. કાલાઘોડા ગામે ઘર નજીક બાંધેલા બે બકરાનો દીપડાએ શિકાર કર્યો હતો. તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાએ આતંક મચાવ્યો છે. વારંવાર પશુઓનો શિકાર બનાવી રહ્યો છે. આ ઘટનાઓ સામે આવી રહી છે. હાલ થોડા સમય પહેલા વાડિયા, વાસણ, કાલાઘોડા, નલિયા, સાવલી, વસાહત, સંડોલા, તેડિયા, શાહપુર સહિત અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓનો શિકાર કર્યો છે તેવી ઘટનાઓ વારંવાર સામે આવતી રહી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના કાલાઘોડા ગામે રહેતા સુકાભાઈ જેહાભાઈ તડવીએ, જેઓ ખેતી અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓના ઘર નજીક બાંધેલા બે બકરા ઉપર ગતરોજ રાત્રિના દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક બકરાનું મારણ થયું છે, જ્યારે અન્ય એક બકરાને દીપડા ઉપાડીને લઈ ગયો હોવાનું જાણવા મળ્યું. ત્યારે આ પહેલા પણ આ જ ખેડૂતના ત્યાંથી વાછરડી દીપડાએ શિકાર કર્યો હતો. ત્યારે ફરીવાર આ જ ખેડૂતના ત્યાં આવીને ઘટના બનતા તેઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને પાયમાલ થવાની કગાર પર આવીને ઊભા છે. ત્યારે જંગલ ખાતામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ સુધી અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું નથી. જેથી વહેલી તકે અહીં પાંજરું મૂકવામાં આવે અને આ દીપડાને રેસ્ક્યુ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
લગભગ સવારમાં 4:15થી 4:30ના સુમારે મારા ઘરની સામે તડવી સુકાભાઈ જયસિંહભાઈના ઘરે બકરા ઘરે બાંધેલા હતા. તો આ સમયે દીપડો આવી અને એક બકરીને સ્થળ ઉપર મારણ કર્યું, એક બકરીને જોડે લઈ અને મારણ કરેલ છે. હાલમાં લગભગ 10થી 8 મહિનાની અંદર 10થી 12 આવા ઘટનાઓ બનેલી છે. એનાથી ગ્રામજનો ચિંતિત છે. અને બીજું એવું છે કે અમારા ગામથી લગભગ પ્રાથમિક શાળા 700થી 800 મીટર દૂર છે, એટલે બાળકો પણ એકલા જાય છે. એની પણ ગ્રામજનોને અને અમને પણ ચિંતા છે. અને આ વિષય ઉપર ફોરેસ્ટ ખાતાને લેખિત પણ અગાઉ બે વાર આપેલ છે કે પિંજરું મૂકો, જેથી કરીને આવા જે ઘાતક પ્રાણી છે એ પિંજરે પુરાય અને લોકોમાં જે ભય ઊભો થયેલો છે એ ભય મટી જાય. પણ આ રજૂઆત કરવા છતાં પણ હજુ પિંજરુંની કોઈક વ્યવસ્થા થયેલ નથી. તો અમારી ફોરેસ્ટ ખાતાને રિક્વેસ્ટ છે કે વહેલી તકે પિંજરું મૂકે અને આવા જે ઘાતક પ્રાણી છે એને પિંજરે પૂરે.
મારા ઘરેથી આજ રોજ સવારના 4:30, 4:30 વાગે બે બકરી મારી નાખેલી છે. એક જોડે લઈ ગયો અને એક ઘરે મારી નાખેલી છે. અને હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી કરું છું કે પાંજરું મૂકી અને દીપડાને પકડીને લઈ જાય એવી નમ્ર વિનંતી છે મારી.